કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલ સ્વાદની જમાવટમાં. આજે આપણે એક એવી recipe બનાવવાના છે જે બધાને બહુ જ ભાવતી હોય છે અને બધા એકદમ ચાવથી ખાય છે. હા, આજે આપણે એક બિરયાનીની recipe બનાવવાના છીએ, પણ આ એક કોમન બિરયાની કે સાદી બિરયાની નથી. આપણે આજે લેયરવાળી બિરયાની બનાવવાના છે. recipe થોડી લાંબી છે પણ બહુ જ સરસ recipe છે અને બહુ જ સરસ સ્વાદમાં પણ લાગે છે. ચલો જોઈ લઈએ recipe. એના માટે આપણે અહીં સૌપ્રથમ ચોખા જોશે. તો એક વાટકી ચોખા મેં પલાળ્યા છે. મેં બાસમતી ચોખા લીધા છે, જેનો દાણો મોટો હોય છે. ચોખાને મેં અહીંયા બે કલાક સુધી પલાળી દીધા છે અને પછી એને એકદમ નથી ચડવા દેવાના, આપણે એને એંસી ટકા જ કૂક કરવાના છે. હવે સાથે આપણે અહીંયા પહેલાં શાક બાફી લેવાનું છે. એના માટે મેં લીધી છે કોબી, ગાજર, ફ્લાવર અને બટેટું. હવે આપણે બધા શાકને બોઇલ કરી લેવાના છે, બાફી લેવાના છે. એના માટે મેં અહીંયા ગરમ પાણી થઈ ગયું છે, એમાં બધા શાક એડ કરી સાથે મીઠું એડ કરી દીધું છે, જેથી શાક એકદમ સરસ રીતે ચડી જાય. હવે શાક આપણા ચડે ત્યાં સુધી આપણે ભાત પણ કરી લેવાના છે અને સાથે બિરસ્તો બનાવવાનો છે. બિરસ્તો શું હોય છે? બિરસ્તો એટલે તળેલી ડુંગળી. ડુંગળીને કઈ રીતે કટ કરવી એ પણ હું અહીંયા તમને બતાવું છું, ખાસ જોઈ લો. આ રીતે કટ કરવાની છે અને પછી બધી છૂટી પાડી દેવાની છે અને પછી એને તળી લેવાની છે. તમે જોઈ શકો છો હું કઈ રીતે એને કટ કરું છું એ. મેં એના માટે ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, જેને મેં આ રીતે કટ કરીને રેડી રાખી છે. હવે સાથે આપણે અહીંયા મેરિનેશનની તૈયારી કરી લેવાની છે. મેરિનેશન આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે મિત્રો. એના માટે અહીંયા મેં બે ચમચી જેટલું મોળું દહીં લીધું છે. દહીં તમારે મોળું જ લેવાનું છે. જો ભૂલથી પણ થોડું ખટાશવાળું દહીં તમે લેશો તો એનાથી આખા બિરયાનીમાં ખટાશવાળી ટેસ્ટ આવી જશે, એટલે ખાસ ધ્યાન રાખજો, દહીં તમારે મોળું જ યુઝ કરવાનું છે. બે ચમચી જેટલું દહીં, પાંચ ચમચી જેટલો ચણાનો લોટ, પાંચ ચમચી જેટલી હળદર, અડધીથી પોણી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, પાંચ ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, સાથે પાંચ ચમચી જેટલો ગરમ મસાલો, પોણી ચમચી જેટલો કિચન કિંગ મસાલો, જીરા પાવડર પાંચથી અડધી ચમચી જેટલો અને સંચર પાવડર પાંચ ચમચી જેટલો. આ બધાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે આપણે મેરિનેશન રેડી છે. હવે આપણે એમાં બધા શાક એડ કરવાના છે. પહેલાં આપણે લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરી દઈએ. એને ગ્રેટ કરીને મેં એડ કર્યું છે એક ચમચી જેટલી પેસ્ટ. હવે સાથે સાથે આપણું તેલ ગરમ મૂક્યું તો એ ગરમ થઈ ગયું છે એકદમ, એટલે આપણે એમાં ડુંગળી એડ કરી દઈએ, જેથી સાઈડમાં એ પણ થઈ જાય, બિરસ્તો તૈયાર થઈ જાય. હવે અહીંયા હું પનીર એડ કરું છું, સાથે કેપ્સિકમ એડ કરું છું.
સાથે આપણે બિરસ્તો માટે જે ડુંગળી સુધારી હતી એમાંથી જ થોડીક ડુંગળી મેં આમાં પણ એડ કરી છે, એટલે એ પણ એડ કરી દઈએ. અને જે શાક આપણે બોઇલ કરવા મૂક્યું હતું એકદમ સરસ બોઇલ થઈ ગયું છે, એ પણ આમાં એડ કરી દઈશું. જેટલા શાકભાજી વધારે હશે એટલું જ આ વસ્તુ સરસ લાગશે, એટલે તમે શાક તમારી ચોઈસના એડ કરી શકો છો અને તમારી જેટલા ક્વોન્ટિટીમાં એડ કરવા એ પણ તમે તમારી રીતે એડ કરી શકો છો. બિરસ્તો એટલે અહીંયા આપણું તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો, તમારે એને ડાર્ક બ્રાઉન કરવાનું છે, મીડિયમથી ધીમા ગેસે તળી લેવાનું છે અને સાઈડમાં કાઢી લીધું, આપણે ઠારવા દેવાનું છે. સાઈડમાં આપણે હવે એક પેનમાં આપણે એકથી દોઢ ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ મેં અહીંયા બિરસ્તો જેમાં આપણે તળ્યું છે એ જ તેલ એડ લીધું છે. એમાં આપણે પહેલાં ગાર્નિશિંગમાં કાજુ જોશે એટલે કાજુ પહેલાં શેકી લઈએ. કાજુને લાઇટ બ્રાઉન થવા દેવાના છે, એ લાઇટ બ્રાઉન થઈ જાય એટલે કાઢી લઈએ. હવે સાથે આપણે બધું સોતે કરવાનું છે, જેના માટે હજી એક ચમચી તેલ એડ કર્યું, એ જ તેલ યુઝ કર્યું છે બિરસ્તોમાંથી જ લઈને. હવે આપણે જે બધું મેરિનેશન કર્યું હતું એ મેરિનેશન બધું શાક સાથે એડ અહીંયા કરવાનું છે અને એને એકદમ સરસ રીતે ચડવા દેવાનું છે. સોતે કરવાનું છે ધીમા ગેસે દસ મિનિટ માટે. હવે સમય થઈ ગયો છે આજની cooking ટીપનો. આપણે જ્યારે મેરિનેશન કરીએ છીએ, જો તમારી પાસે સમય હોય તો તમારે મેરિનેશન કરેલું શાક બધું દોઢથી બે કલાક સુધી સેટ થવા દેવા માટે સાઈડમાં રાખવાનું છે. જો ક્યારેક મહેમાન આવે છે અને ટાઈમ ઓછો છે તો તમે એને પંદરેક મિનિટ માટે સેટ કરવા મૂકી શકો, પણ જો સમય છે તો એને ખાસ દોઢથી બે કલાક સેટ થવા દો, એનાથી ટેસ્ટમાં જરૂર ફરક પડશે, ટેસ્ટ ખૂબ સરસ આવશે બિરયાનીનો. આ જ હતી આજની cooking ટીપ. હવે આપણે બધા જે જે મેઇન મેઇન વસ્તુ છે બિરયાનીની બધી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરવાનું છે. એના માટે મેં એક બાઉલમાં પહેલાં ભાત એડ કર્યા, એને સરસ રીતે સ્પ્રેડ કર્યા, સાથે ફુદીનાના ના પાન એડ કર્યા, સાથે કોથમરી એડ કરી છે. ખૂબ સરસ લાગે છે ફુદીનાનો ટેસ્ટ આમાં, એટલે એ પણ એડ કરી દઈએ. અને હવે સાથે બિરસ્તો એડ કરીએ. આ ટેસ્ટમાં બહુ ક્રિસ્પી લાગે છે, એટલે બિરયાનીમાં ભાત સાથે પણ એકદમ સરસ સ્વાદ આવે છે. હવે આપણે જે મેરિનેટ કરેલું શાક છે બધું એ એડ કરી દઈએ. આમાં જેટલું વધારે શાક હશે એટલે એટલું જ સરસ લાગશે, એટલે આ સ્ટેપ પણ એટલો જ જરૂરી છે. જો આ recipe જેટલી દેખાવમાં સરસ લાગે છે, સ્વાદમાં પણ એટલી જ સરસ લાગે છે. તમારી રીતે તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. મને કોમેન્ટ્સમાં જણાવજો કે તમને આ recipe કેવી લાગી. અને સાથે હવે આપણે એક જે લેયર્ડ બિરયાની છે એટલે આપણે એક લેયર કર્યું, હવે બીજું લેયર કરીએ છીએ. બીજું લેયરમાં સેમ એ જ પ્રોસેસ, પાછા આપણે ભાત પાથરવાના છે, એનું લેયર કરવાનું છે, એના ઉપર ફુદીનાના પાન એડ કરવાના છે, કોથમરી એડ કરવાની છે અને સાથે બિરસ્તો એડ કરવાનું છે. ને જો મિત્રો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. નવી recipe જોવા માટે બાજુમાં બેલ આઇકોન દબાવજો, જેથી કોઈ પણ નવી recipe આવશે તો તમને જરૂર જલ્દીથી જાણ થશે.
બિરસ્તો એડ કર્યા બાદ હવે પાછું આપણે બધું શાક એડ કરી દઈએ. મહેમાન આવ્યા છે અને કંઈક અલગ બિરયાની ખવડાવી છે તો આ એના માટે બહુ જ સરસ ઓપ્શન છે. બસ આપણી બિરયાની હવે ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે છેલ્લું ત્રીજું લેયર એડ કરીએ છીએ. એના માટે પણ ફરી આપણે ભાતનું લેયર કરીએ છીએ. આના માટે જો ઘણા લોકો ભાત પણ કલરવાળા કરતા હોય, મતલબ વઘાર કરતા હોય છે ભાતમાં પણ હળદર, મરચું, પણ એ જરાય જરૂરી નથી. ભાત આ રીતે જ સફેદ સરસ લાગે છે. હા, તમે લેયર ભાતનું લેયર કર્યા પછી એમાં મીઠું થોડું છાંટી શકો છો, એનાથી પણ સ્વાદ ખૂબ સરસ લાગે છે, પણ ઓપ્શનલ છે. હવે પાછા આની ઉપર આપણે ફુદીનાના પાન, કોથમરી અને બિરસ્તો એડ કરી દઈએ તો બસ આપણી બિરયાની એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. દેખાવમાં, સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. જરૂરથી ટ્રાય કરજો અને તમારે નવી કઈ recipe જોવી છે એ પણ મને કોમેન્ટ્સમાં જણાવજો. અને હા, છેલ્લે આપણે કાજુથી ગાર્નિશ કરી દઈએ તો તૈયાર છે આપણી લેયર્ડ બિરયાની. જો તમને આ recipe ગમી હોય તો લાઇક કરજો, ચેનલને subscribe કરજો અને ફરી નવી recipe સાથે આપણે ફરી મળશું. Thank you.